જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મહામંત્રના પ્રતાપે ધામ ગમન. અમદાવાદનો એક વિપ્ર પ્રાણવલ્લભ નિત્ય સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનું ભજન કરતો. એકવાર સંઘ સાથે તે ગોદાવરી નદીમાં સ્નાન કરવા ગયો. એ વખતે મરકી પ્લેગ રોગમાં તે માંદો પીડ્યો અને થોડા જ વખતમાં તેણે દેહ ત્યાગ કર્યો. તે સમયે સ્વયં શ્રીજી મહારાજ તેને લેવા આવ્યા. અમદાવાદના એક વિપ્ર પ્રાણવલ્લભ નિત્ય સ્વામિનારાયણ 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 નામનું ભજન કરતા, એટલે મહારાજ એને સ્વયં લેવા આવ્યા. ભગવાન શ્રી હરિએ એને પૂછ્યું કે તારી કોઈ ઈચ્છા રહી જાય છે? ત્યારે વિપ્ર પ્રાણવલ્લભે કહ્યું, મહારાજ, બધા લોકો એમ જ માનશે કે અન્યની જેમ પણ આ મરકીને લીધે મરીને અસત ગતિ પામ્યો છે એમ. બ્રાહ્મણે મહારાજ મહારાજે પૂછ્યું કે તમારી કઈ ઈચ્છા છે? બ્રાહ્મણને કીધું. તે બ્રાહ્મણને કીધું કે બધા લોકો એમ માનશે કે અસત ગતિને પામ્યો એમ, પરંતુ હું તો શ્રી સ્વામિનારાયણ મહામંત્રના ભજનના પ્રતાપે આપની સાથે આપના ધામમાં જાઉં છું, એ કોઈ નહીં સમજે એમ. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું કે તું પાછો દેહમાં જા અને આ વાત લોકોને સમજાય. પુનઃ જ્યારે દેહમાં પ્રાણ આવ્યો ત્યારે એનું શરીર તો સીતા પર ગોઠવાઈ ગયું, ગોઠવાઈ ગયું સીતા ઉપર. અગ્નિ સંસ્કાર કરવા લઈ ગયા હતા બધા પરિવારના સભ્યો. તે અચાનક શરીર સળવળતા લોકોને વિસ્મય થયું. ત્યારે એ દ્વિજે સૌને સમજાય ઊભા થઈને ત્યાં ચિત્તામાંથી, મને તો સ્વયં ભગવાન શ્રી હરિ એમના ધામમાં તેડી ગયા હતા, પણ આ તો તમને સૌને સમજાવવા પાછો આવ્યો છું. હાલ કાળનો વેગ ભારે છે, માટે જો એનાથી બચવું હોય ને અંતે ભગવાનના ધામને પામવું હોય તો શ્રી સ્વામિનારાયણ મહામંત્રનું તમે ભજન કરો. એમ કહી પોતે સૌને તાળી પાડી ને શ્રી સ્વામિનારાયણ મહામંત્રની ધૂન ઝીલાવી પછી દેહ ત્યાગ કર્યો. બોલો, આ પાવર છે સ્વામિનારાયણ મહામંત્રનો વાલા ભક્તજનો. ભક્ત ચિંતામણીના આધારે અને સ્વામિનારાયણ મહામંત્રનું પુસ્તક છે એના આધારે વાતો કરી છે.